ગુજરાત રાજ્યની અંદર ઐતિહાસિક પૌરાણિક સ્થળો ઘણા છે, એમાં એક પાવાગઢ પણ આવે છે. હવે પાવાગઢની વાત કરીએ ત્યારે પાવાગઢની અંદર સાત મંજિલ છે, એક મિનાર છે, ખુનિયા મહાદેવ વોટરફોલ છે, ખાપરા ઝવેરીનો મહેલ છે, મહાકાળી માતાજીનું મંદિર છે, ભદ્રકાળી માતાજીનું મંદિર છે અને એમાંનું એક છે સાત કમાન. તો હાલ આપણે સાત કમાન પહોંચી ગયા છે અને એના વિશે આપણે આજે વાત કરશું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું આપનો કિરણ કુમાર અને સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે મિત્રો આવી ગયા છે પાવાગઢની અંદર. અને પાવાગઢની વાત કરું તો તમને બધાને ખબર છે કે પાવાગઢની અંદર તો ઘણા બધા એવા જોવાલાયક સ્થળ છે. સાત કમાન છે, સાત મંજિલ છે, ખાપરા ઝવેરીનો મહેલ છે, પાવાગઢમાં મા મહાકાળી માતાનું મંદિર છે, સાથે ભદ્રકાળી માતાજીનું પણ મંદિર છે. તો આજે આપણે આવ્યા છીએ પાવાગઢની અંદર સાત કમાન. સાત કમાન એક એવી જગ્યા છે જે વર્લ્ડ હેરિટેજની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો. તો હાલ તમે જે જોઈ રહ્યા છો મારી પાછળ એ છે સાત કમાન. સાત કમાન જોવામાં કે તમને આવી જોવા દેખાઈ રહી છે, જેને સાત શું કહેવાય કે ગેટ કહેવાય, જે એ રીતે બનાવવામાં આવ્યા છે. સાત કમાનની વાત કરું તો સાત કમાન એ 1500ની સદીની અંદર મોહમ્મદ બેગડાના રાજમાં આ બનાવવામાં આવેલું છે. અને એની ખાસિયત એ છે, એની કારીગરી એક એવી છે કે એ સમયે આની બનાવટ પથ્થર દ્વારા બનાવવામાં આવેલી છે. જેમાં અત્યારની વાત કરું તો અહીંયા સિમેન્ટ રેતી કંઈ એવું કંઈ વસ્તુ યુઝ કરવામાં આવ્યું નથી. આ વિધાઉટ સિમેન્ટ રેતીથી આ બનાવેલું છે અને એ હાલ પણ અત્યારે હયાત અહીંયા આવું નવું છે, જે તમે વિડીયોની અંદર મારા જોઈ શકો છો મિત્રો. આ છે સાત કમાન, જે કંઈ તમને આવું જોવા મળે છે મિત્રો, જે 1500ની સદીની અંદર મોહમ્મદ બેગના રાજની અંદર બનેલું. હા, અને આના લોકેશનની વાત કરું તો ગુજરાત રાજ્યની અંદર Vadodara જિલ્લાના પાવાગઢની અંદર આ આવેલું છે સાત કમાન. તમે જ્યારે પાવાગઢના મેન જે રોડ છે નીચે હાલોલથી પાવાગઢ, ત્યાંથી તમે આવો છો તો સીધા આવશો તો અહીંયાથી માચી ખાલી 1 કિલોમીટર છે. તો રસ્તામાં તમને સાત કમાનનું બોર્ડ તમને જોવા મળશે. ત્યાંથી તમે સીધા લેશો એટલે ડાયરેક્ટ તમે આવી જશો સાત કમાન. તો મિત્રો આ છે સાત કમાન. અને હા, તમને એક વસ્તુ બતાવું, કે જે એ સમયે રાજાના જે સૈનિકો હતા, એ સૈનિકો રાજાની રક્ષા કરવા માટે અહીંયાથી વોચ રાખતા કે દેખરેખ રાખતા કે દુશ્મનો આવીને ચઢાઈ નથી કરતા, કેમ કે એ ટાઈમ પર દુશ્મન, ડાકુ, ચોર, ડકારી એવા લોકોનો આતંક બહુ હતો. તો એનાથી બચવા માટે અહીંયા દેખરેખ રાખતા. શાયદ આનો ઇસ્તેમાલ તોપ પણ અહીંયા રાખવામાં કદાચ કરતા હોઈ શકે, આ મારો એવો વિચાર છે. અને હા, તમે કદાચ આની જાણકારી તમારે જોઈતી હોય તો તમે ગૂગલ ઉપર પણ સર્ચ કરી શકો છો કે સાત કમાનની હિસ્ટ્રી એમ લખીને, તો તમને એની પણ અહીંયા માહિતી તમને મળી શકે છે. બીજી વાત કરું તો મિત્રો, અહીંયા તમને એનું એટમોસ્ફિયર બહુ મસ્ત છે. હાલ 9:30થી 10 વાગ્યા છે, તો એ સમય અમે અંદર આગળ છે અને અમને ખૂબ મજા આવે છે અને એનું વાતાવરણ ખૂબ મસ્ત છે. અને તમે અહીંયા આવો તો તમને બેસવાનું મન થાય, ફોટો શૂટ કરવાનું મન થાય અને હાલ અમે ફોટો શૂટ પણ કરશું અને આજે જગ્યાની મોજ માણશું. ને બીજું પણ અહીંયા ઘણી બધી જગ્યા છે નજીક નજીક. અહીંયા સાત મંજિલ પણ છે, જે અહીંથી ખાલી 1 કિલોમીટરના એરિયામાં આવેલી છે. અને એની આગળ તમે જોશો તો ખાપરા ઝવેરીનો મહેલ છે, જે ડાકુ હતા, એનો આપણે વિડીયો હિન્દીમાં અપલોડ કરેલો છે. તો મિત્રો, આ હતું આપણું સાત કમાન, જે કંઈ આવું દેખાઈ રહ્યું છે મિત્રો.
આ છે સાત કમાન, જે સ્ટેટમાં પાંચ છે અને સાઈડમાં બે છે, એટલે 5 ને 2 સાત કમાન. હવે સાત કમાન એટલે કમાન એટલે તીર કામઠામાં જે કમાન આવતું ને એના શેપમાં આ બનાવેલું છે દરવાજો આનો, અને જે પથ્થરથી બનાવવામાં આવેલો છે, જેમાં સિમેન્ટ રેતી કે કોઈ પણ વસ્તુ ઉપયોગ કરવામાં આવ્યો નથી. એના લીધે આને સાત કમાન કહેવામાં આવે છે. તમે આવો તો તમે પણ અહીંયા આવીને જોઈ શકો છો અને એનો તમને નજારો ખૂબ અદ્ભુત જોવા મળશે. આ થોડું ડરાવનું છે પણ મજા આવશે તમને.
હા, સાત કમાનની વાત કરી. આમાં સાત કમાનની થોડીક તમે આગળ આવો છો, એ જ જગ્યાની વાત કરું છું, તો એ જગ્યા ઉપર તમે આવો છો મિત્રો, તો તમને કંઈ આવો નજારો જોવા મળે છે. આ સાત કમાન છે, જોઈ લો. આ સાત કમાનથી નીચે તમે થોડીક આગળ આવો છો એની, તો તમને કંઈ આવો નજારો જોવા મળે છે, જોઈ લો મિત્રો. આ વાદળ પણ અહીંયા ઠીક આપણને અડી જાય છે, કેમ કે આપણે પાવાગઢની ઉપર છે ઠીક. અને અહીંયા પવનનું પણ બહુ જ આમ શું કહેવાય અદ્ભુત, તમને કંઈ અલગ જ જોવા મળે. અને પવન એટલો હોય કે ઠંડી લાગતી હોય, જાણે આપણે માઉન્ટ એવરેસ્ટ પર હોય એવું આપણને લાગે છે.
તો આ છે સાત કમાનની આજુબાજુનો નજારો. આ છે કિલ્લાની દિવાલ કે ખૂબ મસ્ત મજાની દેખાઈ રહી છે અને ખૂબ અદ્ભુત અહીંનો નજારો છે, જે ચોમાસાની અંદર ખૂબ સરસ લાગે છે. અને હા, આ વિડીયો આપને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીએ આપણે બીજા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, વ્યસ્ત રહો, હસતા રહો. જય હિન્દ, જય ભારત.